ડાકોર નગરપાલિકા હદ વિસ્તારમાં આવતા નવાપુરામાં છેલ્લા કેટલાક સમયથી ગટરોના પાણી ઉભરાઈ રહ્યા છે, જેના પગલે સ્થાનિકોમાં રોષની લાગણી છે. સ્થાનિકોના કહ્યા મુજબ આ ગટરોના પાણી છેલ્લા બે વર્ષથી ઉભરાઈ રહ્યા છે. તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં પણ નિવેડો લાવી શકાયો નથી. ઠાસરા વિધાનસભાના માજી ઉમેદવાર જીતુભાઈ સેવકના જણાવ્યા મુજબ આ વિસ્તારમાં છેલ્લા બે વર્ષથી ગટરોના પાણી ઉભરાવાની સમસ્યા છે. વારંવાર તંત્રને રજૂઆત કરવા છતાં પણ કોઈપણ પ્રકારની નિવેડો લાવી શક્યા નથી.
જી, શું નામ છે આપનું?
જીતુભાઈ સેવક, વોર્ડ નંબર પાંચના ઉમેદવાર.
જીતુભાઈ, શું પ્રશ્ન છે?
આ અમારા વોર્ડ નંબર પાંચનો ભોયવાડાની પાછળની નગરીનો વિસ્તાર છે. આ વિસ્તારની અંદર ઘણા બધા ગરીબ ઘરના શ્રમજીવી લોકો રહી રહ્યા છે.
જી.
એ લોકોના ઘરોની પાસે ગટરો ઉભરાઈ રહી છે. ગટરોના પાણી આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે રોડ પર ઉભરાય છે. નાના નાના બાળકો આ ગટરોની અંદર પડી જાય અને ગટરો ક્યાંક ખુલ્લી છે તો તેઓને ગંભીર પ્રશ્ન ઊભો થાય એમ છે. છેલ્લા કેટલાય દિવસોથી આ વિસ્તારની અંદર પીવાનું પાણી નથી આવતું અને પાણી વગર આ વિસ્તારના રહીશો તરફડિયા મારી રહ્યા છે. વારંવાર સરકાર તંત્રનું ધ્યાન દોર્યું હોવા છતાંય કોઈપણ પ્રકારની કાર્યવાહી થતી નથી.
શું માંગણી છે આપની?
અમારી માગણી એ છે કે અમારા આ જે શ્રમજીવી પરિવારો રોજ કમાઈને રોજ પોતાનું ગુજરાન ચલાવવા માટે મહેનત કરી રહ્યા છે, પરંતુ તેમના બાળકોનું, તેમના પરિવારોનું ભરણ પોષણ કરવામાંથી, તેમની જવાબદારીમાંથી તેઓ ઊંચા નથી આવતા. તેવા સમયે ઘરની અંદર પીવાનું પાણી ના હોય, રોડ રસ્તા પર ગટરો ઉભરાઈ રહી હોય, ત્યારે તેમના સ્વાસ્થ્યને અને તેમના સંપત્તિને નુકસાન થઈ રહ્યું છે. તો વહેલામ વહેલી તકે જે તે સત્તાતંત્રએ આ સમસ્યાનું નિરાકરણ કરવું જરૂરી છે. જો વહેલામ વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ કરવામાં નહીં આવે તો આ રહીશોની સાથે અમારે ગાંધીજીનો માર્ગ અપનાવવો પડશે.
નામ છે આપનું?
રમીલાબેન.
રમીલાબેન, શું પ્રશ્ન છે?
આ ગટરો બહુ ઉભરાય છે. અમારે નાના નાના છોકરા લઈને નીકળવું તકલીફ થઈ જાય છે. છોકરા પડી જાય છે અમારી ગટરમાં.
કેટલા સમયથી આ ગટર ઉભરાતી ઉભરાય છે?
હા, પાંચ પાંચ વર્ષથી ગટર ઉભરાય છે અને અમારા છોકરા બીમાર થઈ જાય, મચ્છર કરડે, મેલેરિયા થઈ જાય. કઈથી પૈસા લઈને દવા કરાવવાની? સરકારોની દવા ખાતા દવાખાને જઈએ તો દવા લાગુ નહીં લાગતી નાના છોકરાઓને. અને પાણી નથી, પાણી અમારે હામી નગરી.
શું નામ છે તમારું?
સુરેશભાઈ.
સુરેશભાઈ, શું પ્રશ્ન છે?
આપણે પાણીની ના ગટર લાઈનની બહુ આમાં સમસ્યા છે. નાના નાના છોકરા બાળકો બીમાર પડે છે.
કેટલા સમયથી કેટલા સમયથી
બહુ સમયથી, લગભગ પાંચ વર્ષથી આવું ચાલે છે.
આપે રજૂઆત કરેલી છે પહેલાં?
હા, ના કરીએ જ. અમે નગરપાલિકામાં જઈએ પણ નગરપાલિકા કોઈ સાંભળતું જ નહીં. અરજી લખી લખીને આવીએ છીએ તો બી આવતા જ નહીં. કોઈ જેસીબી વાળા નહીં આવતા, એવું છે. અને આમાં પાણીની સમસ્યા બહુ છે. નાના નાના છોકરાઓનું પાણી પીવાનું પાણી બી બિલકુલ નહીં આવતું.
પીવાનું પાણી આવે છે?
બહુ લગભગ ચાર પાંચ વર્ષથી પાણી બી નહીં આવતું. બીજા ઘરે જઈને પાણી ભરીને લાવવું પડે છે અમારે આખી નગરીને.
હામી નગરી જવું પડે છે પાણી ભરવા એમ કહો.
નિખિલ ભટ્ટ, Divyang News, Kheda.